ગોંડલના રાજકુમાર જાટનો મામલો હવે પહોંચ્યો છે ગુજરાત હાઈકોર્ટમાં અને રાજકુમાર જાટના રહસ્યમય મોતને લઈને હવે સવાલ પૂછવામાં આવ્યા છે. હાઈકોર્ટમાં સવાલ એવા પૂછવામાં આવ્યા છે કે મૃતક રાજકુમાર જાટના બે બે પોસ્ટમોર્ટમ થયા અને બંનેમાં વિગતો અલગ છે. આરોપ એવો પણ લગાડવામાં આવી રહ્યો છે કે જયરાજસિંહ જાડેજાને બચાવવા માટે પોલીસ અને ડોક્ટરો કામ કરી રહ્યા છે, એટલે અમે પહોંચ્યા છીએ હાઈકોર્ટ. હાઈકોર્ટમાં હવે આ પિટિશન દાખલ થઈ ગઈ છે. શું છે વિગત, શું લાગ્યા છે આરોપ, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગોંડલની. ગોંડલના બહુ ચર્ચિત કેસ રાજકુમાર જાટની વાત છે. ગોંડલમાં રહેતા રતનલાલ જાટ અને તેમના પુત્ર રાજકુમાર જાટ વચ્ચે કંઈક બાબતને લઈને બોલાચાલી થાય છે અને આજ વખતે તેઓ જયરાજસિંહ જાડેજાના બંગલા પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ અને તેમના સલામતી રક્ષકો આ પિતા પુત્રને ઘરમાં બોલાવે છે. પિતા રતનલાલનો આરોપ એવો છે કે જ્યાં તેમના પુત્રને માર મારવામાં આવ્યો અને એના પછીની રાતે એમનો પુત્ર ગાયબ થઈ ગયો અને પછી એમના પુત્ર રાજકુમાર જાટની હાઈવે ઉપરથી લાશ મળે છે. પોલીસનો દાવો એવો છે કે રાજકુમાર જાટનું બસ સાથે અથડાવાને કારણે મોત નીપજ્યું છે. રાજકોટ પોલીસનો દાવો એવો છે આ માત્ર અકસ્માત છે. આખા મામલામાં જયરાજસિંહ જાડેજા કે ગણેશ ગોંડલની કોઈ ભૂમિકા નથી, પણ રતનલાલ જાટ અને રાજસ્થાનમાં રહેલો જાટ સમુદાય આ વાત સાથે સંમત નથી. જયપુરની અંદર ધરણા અને રેલી પ્રદર્શન પણ થયા, પણ હવે રાજકુમાર જાટના પરિવાર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં દાદ માગવામાં આવી છે. રાજકુમાર જાટના પરિવારના વકીલ દિનેશ પાતરે ગુજરાત હાઈકોર્ટમાં કરેલી પિટિશનમાં એવો આરોપ લગાડ્યો છે કે આખા મામલામાં જયરાજસિંહ જાડેજાનું નામ આવતું હોવાને કારણે પોલીસ અને ડોક્ટરો લીપાપોતી કરી રહ્યા છે. મૃતક રાજકુમાર જાટના બે પોસ્ટમોર્ટમ થયા, જેમાં પહેલા પોસ્ટમોર્ટમમાં સત્તર ઈજાઓ હોવાનો દાવો ડોક્ટરે કર્યું હતું અને જ્યારે બીજું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ થયું તેમાં બેતાલીસ ઈજા હોવાનો દાવો ડોક્ટરોએ કર્યો હતો. રાજકુમાર જાટ ઉપર ઘણા પ્રકારની ઈજા હતી. પાંસળીમાં ફ્રેક્ચર હતું, જડબામાં વાગેલું હતું, હાથ પગમાં ગંભીર ઈજા હતી, પણ ડોક્ટરે પોતાના રિપોર્ટમાં એવું કહ્યું છે કે આ ઘા છે એ તાજા ઘા નથી, આમ જૂના ઘા હોવાનો દાવો ડોક્ટરે કર્યો. પિટિશનમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે પોસ્ટમોર્ટમ કરનાર ડોક્ટર ધવલ ગોસાઈ ઉપર દબાણ હોવાને કારણે તેઓ આ પ્રકારનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આપી રહ્યા છે.
બીજો એવો પણ દાવો કરવામાં આવ્યો કે પોલીસના દાવા પ્રમાણે જે લક્ઝરી બસ સાથે રાજકુમાર અથડાયો એવો પોલીસનો દાવો છે, પણ આ બસના માલિક અને આ બસના ડ્રાઈવર જે જયરાજસિંહ જાડેજાના સંબંધી થતા હોવાનો આરોપ પણ પિટિશનમાં કરવામાં આવ્યો છે. આમ હવે મામલો ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે. આ મામલે હવે ગુજરાત હાઈકોર્ટ ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસને નોટિસ કાઢશે અને પછી વાત અને તપાસ આગળ ચાલશે. તો જોઈએ હાઈકોર્ટ કયા નિષ્કર્ષ ઉપર પહોંચે છે. હાઈકોર્ટ ગુજરાત પોલીસના દાવાઓ ઉપર ભરોસો કરે છે કે પછી રાજકુમાર જાટનું સંદિગ્ધ હાલતમાં જે મોત થયું છે તે મામલે બીજી કોઈ એજન્સીને તપાસ આપે છે કે નહીં. પરિવારનો આરોપ એવો જ છે કે રાજકુમાર જાટનું અકસ્માતમાં નહીં, એનું એની હત્યા કરી દેવામાં આવી છે. તો આ છે ગોંડલની સ્ટોરી. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી સોનુને રજા આપો. પહેલાં બેલ આઇકોન દબાવો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.